ahmedabadના સરખેજમાં આવેલો bharti asharam ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. મોડી રાત્રે hariharand bapu આશ્રમનો કબજો લેવા આવ્યા હતા અને સાથે જ તેમણે તેમના સમર્થકો અને બાઉન્સરને લઈને પણ પહોંચ્યા હતા. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભારતી બાપુના સ્વર્ગવાસ બાદ સરખેજના bharti asharam પર સંચાલનને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ભારતી બાપુએ સ્થાપેલા ચાર આશ્રમ પૈકી ત્રણ આશ્રમનો વહીવટ hariharand bapu કરે છે, પરંતુ સરખેજ આશ્રમનો વહીવટ ઋષિ ભારતી દ્વારા કરવામાં આવતો હતો. હરિહરાનંદ બાપુએ ઋષિ ભારતી બાપુ પર ખોટું વસિયતનામું રજૂ કરવાનું પણ આરોપ લગાવ્યો છે. પાંચ સપ્ટેમ્બરે આશ્રમમાં ભંડારાનું આયોજન કરાયું હોવાથી સમગ્ર વિવાદ વકર્યો હતો. ત્યારે ગઈકાલે હરિહરાનંદ બાપુ પોતાના સમર્થકો સાથે ભારતી આશ્રમનો કબજો લેવા આવતા મોટી સંખ્યામાં પોલીસનો કાફલો સ્થળ પર તૈનાત કરી દેવામાં આવ્યો હતો અને આશ્રમમાં બોલાચાલી બાદ તમામ દસ્તાવેજો રજૂ કરીને હરિહરાનંદ બાપુએ સમર્થકો સાથે આશ્રમમાં પ્રવેશ કર્યો હતો. આ મામલે હરિહરાનંદ બાપુ અને તેમના સમર્થકો શું કહી રહ્યા છે તે સાંભળો.
આ કોઈ વિવાદ નથી, સમાધાન આ તે ગુરુ શિષ્યની પરંપરા છે. હું એવો મતલબ નહોતો કે હું અહીં આવતો નહોતો, મારી પાસે નહોતું એમ. સરખેજ બધા આશ્રમોનું સંચાલન મારા હાથમાં જ હતું અને હું જ કરતો, પણ મને જેમ વિશ્વાસ આવે એમ હું વિશ્વાસે માણસને મૂકતો ગયો. પરંતુ આમાં માણસની કઈ ક્યારે દ્રષ્ટિ ફરતી હોય કાંઈ નક્કી ન હોય, તો મને વ્યવહાર અજુગતો લાગ્યો એટલે આ પગલું મારે ભરવું પડ્યું. કારણ કે મારા સેવકો સાથે અભદ્ર વર્તન મળ્યું થવા, મારી સાથે પણ અભદ્ર વર્તન મળ્યું થવા. પછી છેલ્લા ઘણા સમયથી અને ત્યારે અખાડાના સંતોએ જે કીધું એ પ્રમાણે સમાધાન કર્યું, પણ તરત જ કલાક પછી મેં ફોન કર્યો તો રૂમ મને ખોલી ન આપ્યો. તો પછી તો કોઈ મતલબ મતલબ જ નથી રહેતો. મને એમ થયું કે મારું સ્થાન છે અને મને ન ઘૂસવા દે, આ ક્યાં ઘરનો ન્યાય? એટલા માટે આ પગલું ભરવું પડ્યું. અને હવે હું હું જ અહીં રહે અને વહીવટ જે કાંઈ છે ત્રણેય આશ્રમનો કારોબાર હું જ સંભાળું છું.
હું શ્રીપંત દસનામ દત્ત જૂના અખાડા પાલીતાણાનો વહીવટ કરતા છું અને હરિહરન બાપુના હું શિષ્ય છું. એ મારા ગુરુજી છે.
હાલ અહીંયા શું વિવાદ હતો આ બધા ભેગા થયા?
વિવાદ તો કાંઈ છે નહીં. બાપુ મેનેજિંગ ટ્રસ્ટી હોય અને બાપુની પાસે હાલ ચાર આશ્રમ હોય. એક સરખેજ આશ્રમ છે, એક junagadh bharti asharam છે, એક કેવડિયા નર્મદા આશ્રમ છે અને એક વાંકિયા આશ્રમ છે. તો બાપુ હરેક આશ્રમમાં આંટા મારતા હોય છે. એને અહીંનું વાતાવરણ થોડુંક ખરાબ દેખાણું, એના માટે બાપુ પોતે અહીંયા હવે અહીંયા હાજર રહેશે અને એ બાપુ પોતે અહીંનો વહીવટ કરશે.
bharti asharam સરખેજનો વહીવટ બાપુ કરશે.
હા, બધા જ આશ્રમોનો વહીવટ બાપુ જ કરે છે. ચારે ચાર આશ્રમોનો વહીવટ બાપુ જ કરે છે. હરેક જગ્યાએ એના મહંતો મૂકેલા હોય છે.
આટલી મોટી સંખ્યામાં અહીંયા હાજર છે એટલા માટે લોકો, એનું શું કારણ આટલી મોટી સંખ્યા?
હું અત્યારે બસ શ્રાવણ મહિનો છે, બાપુ અહીંયા આવ્યા છે તો સેવકો એના જે હોય એ એને મળવા માટે આવે. બાપુ બધાના અત્યારે મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ છે, આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ છે, તો એમનું સેવકગણ બહુ વિશાળ હોય અને બાપુ અઢારે વર્ણની સાથે સંકળાયેલા છે, કોઈ એક વર્ણના આરે સંકળાયેલા નથી. હરેક વર્ણનો અત્યારે અહીંયા વ્યક્તિ હાજર છે.
હરિહરાનંદ બાપુએ સમગ્ર મામલે જણાવ્યું હતું કે ભારતી બાપુના સ્વર્ગવાસ બાદ શિષ્યને જવાબદારી સોંપાઈ, તેમજ ભારતી બાપુ ઋષિ ભારતીના દાદા ગુરુ હતા, તેથી તેમને કબજો સોંપાઈ. ઋષિ ભારતી પાસેના રજિસ્ટર અને વસિયતનામા ખોટા છે, તેમજ સત્તાવાર મારી પાસે કબજો છે અને રજિસ્ટર પણ છે. આ અંગે ઋષિ ભારતી છેલ્લા ત્રણ વર્ષથી સંચાલન કરતા હતા, પણ કોઈ ઓડિટ થયું નથી, તેમજ તેઓએ હિસાબો ન જાળવી રાખતા ઋષિ ભારતીએ ટ્રસ્ટને નુકસાન કર્યું છે, જેથી ટ્રસ્ટને નુકસાન થયું એટલા માટે મેં કબજો લીધો છે. માહોલ ન બગડે તેના માટે બાઉન્સર અને સમર્થકો સાથે તેમણે કબજો લીધો હોવાનું જણાવ્યું છે. આ મામલે કોર્ટમાં કેસ ચાલે છે, પરંતુ તેમનું કહેવું છે કે તેમની પાસે કાયદેસરના દસ્તાવેજ છે અને તેમણે ઋષિ ભારતીના ગુરુ છે અને તે તેમની સાથે અભદ્ર વર્તન કરતા હતા. મારા ગુરુ બ્રહ્માલીન ભારતી બાપુ જ્યારે હયાત હતા ત્યારે તમામ આશ્રમનું સુકાન તેમને સોંપ્યું હોવાનો તેમણે દાવો કર્યો છે. હાલ તો ગઈકાલે રાત્રે જે વિવાદ વકર્યો અને હરિહરાનંદ બાપુ દ્વારા આ ભારતી આશ્રમનો કબજો લેવામાં આવ્યો, ત્યારબાદ હાલ સ્થાનિકો માટે આ આશ્રમમાં પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ આશ્રમના વિવાદને લઈને ઋષિ ભારતીનું શું નિવેદન આવે છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.